કચ્છના છેવાડે આવેલા lakhpat ખાતેના ઐતિહાસિક ગુરુદ્વારામાં 23મી 25 ડિસેમ્બર દરમિયાન શીખ સંપ્રદાયના ધર્મગુરુ ગુરુ નાનકદેવના ત્રિદિવસીય પ્રકાશ પર્વની ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. તેમાં કચ્છ, ગુજરાત ઉપરાંત પંજાબ, દિલ્હી, અમૃતસર સહિતના રાજ્યમાંથી મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા. lakhpat ના યુનેસ્કો એવોર્ડ મળેલા ઐતિહાસિક ગુરુદ્વારા ખાતે ધાર્મિક કાર્યક્રમ અંતર્ગત અખંડપાઠ, આશા કી વાર, ભજન, કીર્તન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. ત્રીજા દિવસે સમાપન કાર્યક્રમમાં ઉપસ્થિત કચ્છ મોરબીના સંસદ સભ્ય વિનોદભાઈ ચાવડાએ ગુરુદ્વારામાં માથું ટેકવી આશીર્વાદ લીધા બાદ જણાવ્યું હતું કે છેવાડે આવેલા અંદાજિત 400 વર્ષ જૂના અહીંના ગુરુદ્વારાને વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળ્યું છે. તેમાં સરકાર પણ આ ધાર્મિક સ્થળના વિકાસ માટે કટિબદ્ધ બની છે અને રૂપિયા 5 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવ્યા બાદ અહીં વિકાસ કામની શરૂઆત થઈ છે. જ્યાં હજારો સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે, તેવા આ સ્થળનો હજુ પણ આવનારા દિવસોમાં વિકાસ થશે તેવું જણાવ્યું હતું. કાર્યક્રમના આરંભે lakhpat ગુરુદ્વારા પ્રબંધક કમિટીના પ્રમુખ જગતારસિંહ ગિલે જણાવ્યું હતું કે છેલ્લા 2 વર્ષથી અહીં વિવિધ વિકાસલક્ષી કામો થઈ રહ્યા છે, તેમજ અહીંના ધાર્મિક સ્થળ પ્રત્યે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ નોંધ લીધી છે, જેના કારણે માત્ર ભારત જ નહીં પરંતુ વિશ્વના નકશામાં આ ગુરુદ્વારાએ સ્થાન મેળવ્યું છે. lakhpat આવેલા કચ્છ મોરબીના સાંસદનું ગુરુદ્વારા પ્રબંધક કમિટીના રાજુભાઈ સરદાર, સૌદાગરસિંહ સરદાર, વિમલ ગુજરાલ, રણજીતસિંહ સૈની, મહેન્દ્રસિંહ સરદાર સહિતના લોકો દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું.